તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે વરસાદને લઈને. Chhota Udepur માં વહેલી સવારથી ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. જે રીતે હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી છે, આગામી પાંચ દિવસ વરસાદ રહેશે. ત્યારે Chhota Udepur માં ક્વાંટના કોચવડ ગામે પસાર થતી ધુદવાલ નદી બે કાંઠે વહી રહી છે. તો સવારથી Chhota Udepur માં વરસાદી માહોલ જામ્યો છે. તો ક્વાંટના કોચવડ ગામે પસાર થતી ધુદવાલ નદીમાં ઘોડાપૂર સર્જાયું છે. તો સંવાદદાતા રફીક આપણી સાથે જોડાયા છે. રફીક, Chhota Udepur માં અત્યારે જે રીતે માહોલ જોવા મળી રહ્યો છે વરસાદને લઈને, શું પરિસ્થિતિ?
જે આપણે જણાવ્યું કે Chhota Udepur જિલ્લાના કવાંટ તાલુકામાંથી પસાર થતા જે નાની નાની નદીઓ છે તેમાં પાણી આવે છે અને Chhota Udepur જિલ્લાના નસવાડીમાં પણ સવારથી વરસાદ ધીમી ધારે પડી રહ્યો છે. જ્યારે અલગ અલગ તાલુકામાં ધીમે ધીમે ધારે વરસાદ પડી રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસોથી વરસાદે વિરામ લીધો હતો, પરંતુ બે દિવસ પહેલા જે જિલ્લામાં પાંચ તાલુકામાં વરસાદ થયો હતો, દોઢથી બે ઇંચ વરસાદ, અને ફરી આજે સવારથી વરસાદી માહોલ છે. આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા છે. જ્યારે દસ પાંચ દિવસ છ દિવસ સુધી વરસાદનું વિરામ લેતા ખેડૂતોએ ખેતરોમાં કામ હજી હતું તે પતાવી લીધું છે. ત્યારે ખેતી ખેડૂતો પણ ખુશ છે, કારણ કે જે ખેતીમાં વરાપ મળ્યો હતો અને ખેતી કામ કરવાનું હતું તે નિંદામણ જેવી કામગીરી ખેડૂતોએ કરી લીધી છે. હાલ વરસાદ પડતા ખેડૂતોમાં ખુશી વ્યાપી છે, કારણ કે આ વરસાદથી ખેડૂતોને ફાયદો થશે. બીજી તરફ જે કવાંટ તાલુકાના અલગ અલગ ગામોમાંથી નીકળતી નદીઓ છે તેમાં પાણી આવ્યું છે. ઉપરવાસમાં વરસાદ વધારે છે. મધ્યપ્રદેશના વિસ્તારોમાં પણ પાણી વરસાદ પડતો હોવાથી આ નદીઓ બે કાંઠે વહી છે. Chhota Udepur જિલ્લામાં ધીમી ધારે વરસાદ છે અને હાલ Chhota Udepur જિલ્લામાં ધીમી ધારે વરસાદ છે એટલે બીજી નદીઓ ખાલી છે, પરંતુ જે મધ્યપ્રદેશ તરફથી આવતા જે કોતરો છે તેમાં પાણી આવતા કવાંટની નદીઓમાં પાણી આવ્યું છે.
રફીક, અત્યારે ધીમી ધારે વરસાદ તો થઈ રહ્યો છે, નદીઓ બે કાંઠે વહેતી થઈ રહી છે, કોઈ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે?
ના, Chhota Udepur જિલ્લાના જે છ તાલુકા છે તેમાં ધીમી ધારે વરસાદ છે, છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે સવારથી. જ્યારે જે આમ કહેવા જઈએ કે જે નદીઓ છે Chhota Udepur ની ઓરસંગ, વેણ અને અશ્વિન, આ ત્રણેય નદીઓ અત્યારે નહીવત પાણી, ઓછું પાણી છે, જે કોતરો વહેતા હોય તે રીતના વહી રહી છે. તેનાથી જિલ્લામાં કોઈ પણ નુકસાનીનો ભય નથી. હાલ નદીઓમાં પાણી નથી અને જે કોતરો વાળી નદીઓ છે ત્યાં પાણી આવ્યા છે.
જી જી, આભાર.